જો.
આજે આપણે બરફી ચૂરમું બનાવવાનું છે. આ બે પાવડા તેલનું મોણ દેવાનું, બે નાખું ને બા,
બસ બસ જાજુ નહીં હો, વાસ લાગે. દૂધ નાખો થોડું.
પછી દૂધ નાખવાનું.
હા, એટલે બહુ ઢીલું ન થઈ જાય.
કેશો કેશો, ઓલી પાઇપ લઈ જા.
આ બરફી ચૂરમામાં દૂધ અને તેલનું મોણ દેવાનું.
હા, બરફી ચૂરમામાં દૂધનું તેલનું મોણ દેવાનું. પછી આ
એમ મેલો ઘી ઘી નાખો.
હે કેટલું નાખું?
બસ બસ, બહુ ઘી લાગે.
બોલો.
હા, આ દોઢ કિલો લોટ લીધો છે, એમાં દૂધનું અને તેલનું મોણ દીધું છે આમાં. પછી એક કિલો ઘી નાખ્યું છે આમાં. પછી એક કિલો ઘીમાં આ શેકી નાખવાનો છે લોટ બધો.
હવે આ લોટ આમાં.
આમાં લોટ હવે આ ઘીમાં લોટ નાખી દેવાનો છે આપણે.
બોલ બોલ શેમાં એકલો ઓલું લઈએ જા. રમકડા લઈ દીધું જા. હા, રમકડા લઈ તને સંભળાતું નથી કઈ કઈ? જા. હું કઈ સાંભળશો?
આ ઘી શેકાવા દેવાનું છે આને. સરસ મજાનો શેકાઈ જાય ને પછી આને એક કાચોટમાં પાછો કાઢ લેવાનો. પછી સાહણી ખાંડની મૂકવાની.
મૂકી દે, ઉપર ટોળે.
બળે ગોવિંદા ભાંગી જાય બધા.
બસ હો, ડાયો છે.
બસ બળે તળિયે શેકાઈ જાય ને વાસના આ લોટની.
સમજી છે એમાં. એબીસીડી છે, એબીસીડી.
હમ
શું છે?
આવું કોરો કોરો જ શેકવાનો મમ્મી.
હા, શેકીને પછી આને પછી શેકાઈ જાય ને તે કાઢ લેવાનો બહાર. પછી
મારી છે, મારી છે, મારી છે.
બસ લો, બહુ ગળ્યું થઈ જાય.
હાલો હવે ખાંડની આવતી.
પાણી લેતા આવો. હા, મોરસ ભીની થાય ને એટલું નાખવાનું છે.
ભલે રમતો રમવા દે મહેમાન.
નાખી બસ લે, હવે કરી લીધા છે મોડો.
હવે આ ગળણી, એટલે ગળણી શું, ખાંડની ચાસણી કરવાની.
હા,
હવે જો આ એટલી એક કિલો આઠસો ગ્રામ જેટલી ખાંડ નાખવાની અને પછી અડધો ગ્લાસ પાણી નાખી દેવાનું અંદર. અને હવે એની આ સાસણી લેવાની છે.
અરે, ટેબલ લઈને ખોલી નથી જવાનું ત્યાં. જવા દે, જવા દે, પછી આપણે જાય, હું આવું હારે.
આ સાસણી હવે થોડીક વાર છે, આગળ આવી જાય ને પછી બરફી ચૂરમાનો લોટ શેકી નાખ્યો છે, એ આની અંદર આગળ નાખવાનો છે.
હા, ભલે, મહેમાન છે, મહેમાન છે.
બા ચેક કરે છે ચાસણી આવી કે નહીં. આવી ગઈ બા?
મહેમાન, મહેમાન છે, મહેમાન કહેવાય, મહેમાન કહેવાય. ઘડીક રમશે, આપણે વયા જાય મહેમાન. હા, એ ઘરે વયા જાય. હા, રમવા જેવા છે.
બા શીખવાડે છે હો બરફી ચૂરમું કેમ બનાવવાનું એમ. બા એ બહુ બને
કેટલા વરસા બનાવ્યું નહીં.
બા બહુ બનાવતા પેલા તમે?
હમ હું વરણીયા પાસે શીખી હતી. ગોર દાદા રહેતા ને એ માળી ગઈ આયા તો બે ફેરી કરી દીધી.
હવે બસ સાસણી આવી ગઈ, ધીરે ધીરે નાખજો.
બસ લો, હા, હાથ પડે છે મારા.
જાડો લોટ હોય ને બહુ સરસ થાય. જાડો લોટ લેવાનો ભાખરીનો ને?
હમ હવે ઉતારી લો.
ઢીલું છે ને?
ઢીલું ભલે રહ્યું, સામી જાહે આગળ બકડિયામાં હોતે ઓલા નાખી દો.
મમ્મી, બરફી ચૂરમું રેડી?
બરફી ચૂરમો જો થઈ ગયું તૈયાર. હવે છે ને ટોકીમાં ઢાળી ઠરવા દઈને પછી થેપલા પાડી નાખવાના.